આજે અમારા ત્રણ ટુકર કેમ્પસ પરિવારમાં જે શાળાઓ ચાલે છે એમાંથી શ્રીમતી ઝવેરબાઈ ત્રણ ટુકર કન્યા વિદ્યાલયની દીકરી A1માં આવી છે અને ખૂબ સારા પર્સન્ટાઇલ રેન્ક સાથે પાસ થઈ છે, તો અમે એને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. સાથે સાથે એ શાળાના આચાર્યશ્રી અને સમગ્ર સ્ટાફગણને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને અમારી આ શાળા દિવસે ને દિવસે પ્રગતિ કરે. સાથે સાથે જે ત્રણ ટુકર બોય્સ વિદ્યાલય છે એનું પણ 93% રિઝલ્ટ આવેલ છે. અમારા કેમ્પસમાં કોલેજ શરૂ કરી છે એનું રિઝલ્ટ પણ ખૂબ સારું આવે છે. એ માટે અમારા ટ્રસ્ટીશ્રીઓ તથા અમારા જે ડોનેશન આપે છે સર્વ દાતાશ્રીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને આવો સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરી આપ્યું છે. અને કોલેજની દીકરીઓની, ગોકુલ વિદ્યા મંદિરની 1થી 8 સુધીની દીકરીઓની અને ગ્રાન્ટેડ શાળાની દીકરીઓની તો સરકારશ્રી ફી માફ કરે છે. એટલે અમારા કેમ્પસમાં 1થી કોલેજ સુધીની દરેક દીકરીની ફી માફી છે. એના કારણે મધ્યમ કે નબળા વર્ગની દીકરીઓ પણ શિક્ષણનો સારો લાભ લઈ શકે છે અને આ દીકરી A1 ગ્રેડમાં આવી છે એનો અમને ખૂબ જ આનંદ છે. અને આ શ્રેય હું આ શાળાના આચાર્યશ્રી, સર્વ સ્ટાફગણ, સર્વ ટ્રસ્ટીશ્રીઓ અને સર્વ અમારા દાતાશ્રીઓનો ખાસ આભાર માનીએ છીએ. અને એમાં પણ ખાસ યુપીએલના director of finance Shri Arunbhai Ashar અમને ખૂબ સાથને સહકાર આપે છે અને એમની મદદથી અને એમના માર્ગદર્શનથી અમારી શાળાઓ આજે દિવસે ને દિવસે પ્રગતિ કરી રહી છે, એનો ખૂબ આનંદ છે.
મારું નામ પંડ્યા તૃપ્તિબેન રમેશચંદ્ર, ZGHT કન્યા વિદ્યાલય, આચાર્ય શ્રી, ત્રણ ટુકર કેમ્પસ. આજે જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે ત્યારે મને કહેતા ખૂબ જ આનંદ થાય છે કે અમારી શાળાનું પરિણામ ખૂબ જ સરસ આવ્યું છે, જેમાં અમારી દીકરી મેમણ સોફિયાબાનુ જાકબ A1 grade મેળવેલ છે અને ખૂબ જ સારી ટકાવારી એની છે, 1 ટકા 91.43%થી પાસ થયેલ છે અને પર્સન્ટાઇલ છે 99.24, જેનો અમને ખૂબ જ આનંદ છે. આ સિવાય અમારી 7 દીકરીઓ છે તે A2 grade મેળવેલ છે અને બાકીની બીજી 14 દીકરીઓએ B1 grade મેળવેલ છે. એટલે શાળા અને વિદ્યાર્થિનીઓએ જે મહેનત કરી એનું જે અમને ફળ મળ્યું છે એનો અમને ખૂબ જ આનંદ છે. અને આ ફળ મેળવવામાં અમારા ટ્રસ્ટીશ્રીઓ જેઓ સતત અમારી સાથે રહ્યા, અમને સતત પ્રોત્સાહન અને પ્રેરણા આપતા રહ્યા, તો સમગ્ર શાળા પરિવાર અને વિદ્યાર્થિનીઓ વતી આ સ્થાને હું ટ્રસ્ટીશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સતત તેમનો સાથ અમને મળતો રહેશે. આ ઉપરાંત હું આશા રાખીશ કે ભવિષ્યમાં પણ અમારી શાળામાંથી ખૂબ જ શ્રેષ્ઠ રિઝલ્ટ મેળવી અને દીકરીઓ પાસ આઉટ થાય અને સારામાં સારી કારકિર્દીમાં આગળ વધે એવી હું આશા રાખું છું.
મારું નામ મેમણ સોફિયા બાનુ જાકબ છે. હું કોમર્સ 12માં ભણી છું અને આ શાળામાં હું 9થી 12 ભણી છું અને આ શાળામાં મારો ખૂબ જ સારો અનુભવ થયો છે. 9થી 12 સુધી મારા શાળાના બધા જ ટીચર્સે મને ખૂબ જ ખૂબ જ સપોર્ટ કર્યો છે. એની સાથે પર્સનલ સપોર્ટ પણ મને ખૂબ સારો કર્યો છે. હું એક સામાન્ય કુટુંબમાંથી આવું છું, જ્યાંથી એક ઘણી જ છોકરીઓ, બધી છોકરીઓ પરેશાનીઓનો સામનો કરે છે અને હું 10મામાં આવી ત્યારે મારું આગળ ભણવાનું નક્કી ન હતું. મારું મૂળભૂત કારણ એ હતું આગળ ભણવાનું કે મારું રિઝલ્ટ, 10thમાં મારું રિઝલ્ટ સારું આવે એના કારણે મને આગળ ભણવા મળ્યું અને મને આજે ખૂબ આનંદ થાય છે કે મારો 12thમાં પણ ખૂબ સારો રિઝલ્ટ આવ્યો છે અને હું ભવિષ્યમાં સીએ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવા ઈચ્છું છું અને એ માટે હું ખૂબ સારી તૈયારી કરીશ. એની સાથે આટલા સમય સુધી 9થી 12 અને એનાથી આગળ આટલો બધો સપોર્ટ કરવા માટે મારા માતા પિતા અને મારો ભાઈ, એમણે સપોર્ટ કર્યો એનો હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, આભાર માનું છું.
આભાર માનું છું, આભાર માનું છું.